શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, શનિદેવ માર્ગીથી વક્રી બને છે, તેમનો પ્રભાવ કેવો રહેશે, કયા સમયે એ વક્રી બને છે, કેટલો સમય સુધી એ વક્રી રહેશે અને ક્યારે એ માર્ગી થશે, તેમજ ન્યાય કરતા શનિદેવ વક્રી બનીને અશુભ ફળ આપશે કે શુભ ફળ આપનારા થશે, તેને વિશે આપણે જાણીશું. સૌ પ્રથમ તો શનિદેવ જ્યારે વક્રી બને છે, અશુભ ફળ આપે છે, તો તમે કેવું અનુભવો? તો તમારી એક ધારી જે નોકરી હોય, નોકરી છૂટી જવી, બનતા કામ અટકી જવા, પોતાની નિષ્ફળતા બીજા ઉપર નાખવી, આળસવાળો સ્વભાવ થવો, આળસુ સ્વભાવ થવો, કોઈ બી કાર્યમાં જલ્દબાજી કરવી, ટેન્શન, પરેશાની, ઉદાસીનતા, પરિવાર પણ સાથ છોડી દે, પહેરેલું કપડું પણ સગું ન થાય, લોભ જાગે, લાલચ જાગે, પ્રેમ સંબંધમાં સફળતા ન મળે, માનસિક રીતે તણાવ અનુભવાય, ધંધામાં ફાવટ ન આવે, નોકરી બદલાયા કરે, મહેનતનું ફળ ન મળે, બચત ન થઈ શકે, આર્થિક સમસ્યા રહ્યા કરે, દરિદ્રતાપણું રહે. આ બધાય પ્રભાવ જ્યારે શનિદેવ વક્રી બને છે અને અશુભ ફળ આપે છે ત્યારે જોવાય છે. હવે એના ઉપાય પણ આપણે જણાવીશું, પણ એ સિવાય આપણે જોઈએ કે જ્યારે શનિદેવ શુભ ફળ આપે તો કેવું અનુભવાય? તત્વજ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાનમાં વધારો થાય, પ્રમાણિકતા આવે, સ્વાભિમાન, માન પ્રતિષ્ઠા વધે, ધાર્મિકતા વધે, રાજામાંથી રંક બને અને રંકમાંથી રાજા પણ બનાવે શનિદેવ. આપણે રાજા હરિશ્ચંદ્ર તેમજ રાજા વિક્રમાદિત્ય, એમને કેટલું દુઃખ પડેલું. રાજા વિક્રમાદિત્ય ઉજ્જૈનના, એમનું આપણે મૂકેલું છે વિડીયો શનિશ્ચરની કથા, એ તમે અનુકૂળતાએ સાંભળી લેજો, જોઈ લેજો. એ આખું દ્રષ્ટાંત આપણે મૂકેલું છે. તો શનિદેવની એનાથી એ રાજા જે હરસિદ્ધિ માતા હતા, વૈતાલ હતા, એમના સહાયમાં તો પણ શનિદેવની જ્યારે મહાદશામાં એમને કેવું દુઃખ ભોગવવું પડ્યું એ આપણે એમાં દર્શાવેલું છે. તો મૂળ વાત એ છે કે શનિદેવ માર્ગીમાંથી વક્રી બને છે. પહેલાં તો જાણીએ કે માર્ગી અને વક્રી એટલે શું. તો ક્ષૌરમંડળમાં ગ્રહોની ચાલ હોય છે, ત્રણ પ્રકારની ચાલ. સૌપ્રથમ માર્ગી એટલે કે સામાન્ય ચાલ, જે સૂર્ય અને ચંદ્રની છે. સૂર્ય અને ચંદ્ર હંમેશા માર્ગી ચાલ, એક સીધી ચાલ હોય છે, માર્ગી ચાલ હોય છે. વધારે તેજ ચાલ હોય એ અતિ ચાલ, તેમજ કોઈ ગ્રહની ધીમી ગતિ હોય તે વક્રી. આકાશમંડળમાં ધીમી ગતિએ ચાલે છે અને જે આપણે પૃથ્વી પરથી જોઈએ તો તે વક્રી દેખાય છે, એટલે કે સને સને એટલે ધીરે ધીરે ચાલવું, એટલે વક્રી દેખાય છે. નિર્ણય સાગર પંચાંગ મુજબ 30 જૂન 2024ની રાત્રે 11:21 કલાકથી શનિદેવ વક્રી થાય છે.
જે ક્યાં સુધી રહેશે? 16મી નવેમ્બર 2024ના રોજ એ માર્ગી બનશે, એટલે 4.5 મહિના સુધી શનિદેવ એ વક્રી રહેશે. શનિદેવ વક્રી હોય તો અને પાછા 29/3/2025ની રાત્રે 9:42થી શનિદેવ રાશિ પરિવર્તન કરશે. કુંભ રાશિમાંથી પરિવર્તન કરીને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં ગોચર કરશે. શનિદેવ કુલ 5 રાશિને પ્રભાવિત કરે છે, જે સાડા સાતી હોય એવી તો અત્યારે છે મકર, કુંભ અને મીન, એમને સાડા સાતી ચાલે છે. અને બીજી બે રાશિ કર્ક અને વૃશ્ચિક રાશિ, એમને ઢૈયા ચાલે છે. તો આ 5 રાશિને પ્રભાવિત કરે છે. શનિદેવનો આંકડો જે છે ને, શનિદેવનો અંક 8 છે. એટલે આ સાલ બહુ જ પરિવર્તનવાળી, રાજકારણથી લઈ અને દરેકના જીવનમાં બહુ જ મોટો બદલાવ કરે એવી છે. કેમ કે આ સાલ પણ 2024, તો એનું ટોટલ 8 થશે. એટલે શનિદેવના અંકવાળી આ સાલ છે 2024. શનિદેવ ક્રૂર નથી હોતા. શનિદેવ બધે જ ખરાબ ફળ આપે છે એવું નથી હોતું. શનિદેવ કર્મનું ફળ આપનારા છે. સૂર્યદેવના બે પુત્ર, એક શનિદેવને બીજા યમરાજા. શનિદેવ પૃથ્વી ઉપર જીવતા જ કર્મનું ફળ અપાવે છે અને યમરાજા મૃત્યુ પછી. એટલે સૂર્યનારાયણના બે જે પુત્ર છે ને, એ જીવતા અને મરણ પછી એ બંને જણા કર્મનું ફળ આપવા માટેના છે, શનિદેવ અને યમરાજા. મકર રાશિ તેમજ કુંભ રાશિ શનિદેવની અધિપત્યવાળી રાશિ છે. મકર અને કુંભમાં એ રાશિના સ્વામી છે. શનિદેવ તુલા રાશિમાં એ ઊંચના બને છે અને મેષ રાશિમાં એ નીચના બને છે. વક્રી શનિદેવનું ફળ જોવામાં સૌપ્રથમ તો એ કેવું ફળ આપશે એ જોવું હોય તો કેટલી વસ્તુઓ ધ્યાનમાં રાખવાની કે શુભ છે કે અશુભ, એ કઈ રાશિમાં છે, ઉચ્ચ રાશિમાં છે, એમની મિત્ર રાશિમાં છે કે શત્રુ રાશિમાં છે, એ કારક છે કે મારક છે. શનિદેવની જે કારક રાશિ છે ને એ વૃષભ, મિથુન, કન્યા, તુલા, મકર અને કુંભ, આમાં એ કારકત્વ ધરાવે છે. જ્યારે મેષ, કર્ક, સિંહ અને વૃશ્ચિક, ધન અને મીનમાં એ મારક બને છે. બીજું, અવસ્થા કેવી છે? ગ્રહોની અલગ અલગ અવસ્થા હોય છે. બાલ્ય અવસ્થા, કુમાર અવસ્થા, યુવા, વૃદ્ધ અને મૃત. આ મુજબ એ ફળ આપનારા હોય છે. બીજું કે શનિદેવ કયા નક્ષત્રમાં છે અને એ નક્ષત્ર એ મિત્રગ્રહનું નક્ષત્ર છે કે શત્રુગ્રહનું નક્ષત્ર છે એ પણ જોવાનું હોય છે. જો મિત્રગ્રહના નક્ષત્રમાં એમનું જો ગોચર હોય તો એ શુભ ફળ આપનારા બને છે. શનિદેવ માર્ગીથી એ વક્રી બને છે ત્યારે કઈ રાશિને કેવું ફળ આપશે એ આપણે જોઈશું. તમારી જન્મ રાશિ અથવા લગ્નથી પણ તમે આ જોઈ શકશો.
ધન રાશિ અક્ષર ભ ધ ફ ઢ. ગુરુની અધિપત્યવાળી ધન રાશિના જાતકો માટે શનિ વક્રી થઈને તમારી રાશિથી ત્રીજા ભાવમાં, જે સહોદર તેમજ પરાક્રમનું સ્થાન છે, અહીં આ શનિ વક્રી થઈને તમને સારું ફળ આપશે. સૌપ્રથમ તો તમારો કાર્ય કરવાનો જુસ્સો એ વધી શકે, તમારા પરાક્રમમાં વૃદ્ધિ થાય, તમારા માન તેમજ પ્રતિષ્ઠામાં વધારો થાય. અહીંયા તમને તમારા ભાઈઓથી, ત્રીજું સ્થાન ભાઈભાંડોનું છે, તમારા ભાઈઓથી પણ સારું સુખ અહીંયા તમે મેળવી શકો. આરોગ્યની રીતે પણ અહીંયા તમને તમારા શરીરથી તમને સારું જોવાશે, આરોગ્ય અહીંયા તમારું સારું રહેશે. તમને તમારા વ્યવસાયથી, તમારો જે ધંધો હોય એમાં તમે એમાંથી સારો લાભ મેળવી શકશો. ભાગીદારી ધંધો હોય એમાં પણ તમને ભાગીદારોનો તમને સારો એવો સહકાર મળી રહે. જે નોકરી કરે છે, નોકરી કરતા માટે પણ આ સમય એ ઉત્તમ રહેશે, સફળતા અપાવે. વ્યવસાયને લઈને બહારના યાત્રા પ્રવાસ તમે કરી શકો. ધંધાને લઈને કોઈ તમે સારો એવો મોટો પ્રવાસ કરી શકો. અહીંયા વિદ્યાર્થીઓ માટે આ સમય તમને યોગ્ય માર્ગદર્શન મળી રહેશે. તમારી જો ઈચ્છા હોય કે મારે વિદેશમાં જઈને મારે અભ્યાસ કરવો છે, તો આ સમય તમારા માટે સારો જોવાશે. તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. તમને સારો માહોલ મળી રહેશે. તમે સારો માહોલ તમે જાતે પણ બનાવી શકશો. તેનો તમારે ખાલી મહેનતથી આ સમયનો લાભ ઉઠાવવાનો જરૂરી રહેશે. તમે આ સમયનો લાભ ઉઠાવશો તો તમને એનું સારું ફળ મળશે. મહેનતનું ફળ શનિદેવ આપે જ છે. અહીં તમને તમારા ભાઈઓથી પણ અહીંયા સારો એવો સહકાર મળશે. સ્ત્રીઓ માટે આ સમય તમને તમારી બચતમાં વધારો કરી શકો. તમારું જે રોકાણ હોય અથવા જે તમારો ફાયદો જે છે આ સમયમાં, એમાંથી વિશેષ ફાયદો વધે, એમાં તમને સારી એવી બચત તમે એમાં કરી શકો. તમને ઘર તેમજ પરિવારથી પણ સારું જોવાય. પરિવારમાં તમે સારું માન મેળવી શકો. તમારો ખાસ સેવાભાવી જે સ્વભાવ છે એને લઈને તમારું માન વધે. એકંદરે આ તમારા ત્રીજા ભાવથી શનિદેવ જે વક્રી થશે એમાં સફળતા તમને અપાવશે.
આરોગ્ય સારું અપાવશે, તેમજ તમારી કામ કરવાની શક્તિ, તમારી કાર્યશૈલી એમાં તમારો વધારો કરાવશે, જોશ જુસ્સો વધારશે અને નાણાકીય રીતે આ યોગ તમને લાભદાયી રહેશે. તમને અણધારી આવકના સોર્સ મળી રહે, સાથે સાથે અહીંયા તમે સારી સફળતા પણ પ્રાપ્ત કરી શકો. અહીંયા કીધું એ પ્રમાણે તમારો સેવાભાવી સ્વભાવ છે એનાથી લઈને તમારા ઈષ્ટદેવની કૃપા પણ અહીંયા તમને સારી એવી મળી શકે. તો આ જે યોગ છે એ તમારા માટે બહુ જ શરીરથી અને આર્થિક રીતે પણ ખૂબ સારું ફળ આપનારો બની રહેશે. નમો નારાયણ.